તો આ મસ્ત ઓઇલ નીકળ્યું છે, પીવું હોય તો આવી જજો. કેમ ખબર પડી છે કે નાળો ઊભો થોડો રહી જાય, નાળો તો અંદર ગયા જ રાખીએ. તો મિત્રો, આમાં તો અવાજ સંભળાય, પાણી ખૂટે નહીં. jolo chips બહુ તીખી આવે એવી વાત સંભળાય છે, તો આપણે મગાવી લીધી છે. ગુડ મોર્નિંગ મિત્રો. તો કથા મજૂરી તો જો અહીં જે હું આ લુગડા પહેરીને હું તો એટલે નવા બગડી ના જાય ને એટલે, અને મને એમ હતું સવારે વાડીએ જવાનું છે, વાડીએ તો ગંધારા લુગડા પહેરી જાય તો કંઈ વાંધો ના આવે. તથા ગાડીમાં પેટ્રોલ ન મળે, એટલે પેટ્રોલ ભરાવા જાઉં ને આવા લુગડા પહેરી થોડું જવાય. તો હું લુગડા બદલાવી લઉં, પછી પેટ્રોલ ભરાવતો હું અને વાડીએ ચેક કરવા જાઉં કે બોરમાં પાણી ખારું છે કે મીઠું છે. કાલ તો વેરું ના આવ્યું, આજ ચેક કરતા આવીએ આપણે ખારું છે કે મોરું. હાલો તો પહેલાં હેનું પેટ્રોલ ભરાવતો આવું. તો મિત્રો, આપણે કપડાં બદલાવી લીધા છે અને હું થોડીક ને ઝડપથી બોલવાની ટ્રાય કરું હું, કારણ કે મને એવું થોડુંક લાગ્યું કે હું થોડુંક સ્લો બોલો હું, બરોબર છે. તો આપણે ઝડપથી બોલવાની ટ્રાય કરવાની છે, થોડું ઘણું આડાવરું થઈ જાય તો હલવી લેજો. અને બીજા નંબરમાં કે હું જે આ મને જરાક બોલવા દો ને, હું જે આ રસોઈ આ પૌવા અને નાસ્તો નાનથી બનાવતો હોઉં ને, એવું નથી કે મને મારા મા બનાવી નથી દેતા, પણ હું વિડીયો બનાવવા હાટું થાય અને બીજા નંબરમાં હું શીખાય આપણાથી, એ બાને શીખાય ને, બરોબર છે. એ હે, બાકી એવું નથી કે મારા મા મને બનાવી નથી દેતા, એને કહું તો એ બનાવી દે. બાકી એને હું કહું બીજું કામ હોય તો એ ભલે ને બિચારા બીજું કામ કરતા હોય, આપણે આપણી રીતે નાસ્તો કરી લઈએ તો સારું કહેવાય ને, આપણે ખાવો હોય એટલે. લગ્ન બગનની હજી વાર છે ઘણી,
પાર્સલ હાથો હું કઈ વાર નથી હવે.
વાર છે. તમને હજી તમે જેમ કહો કે મૂછું કે દાઢી કે કઈ નતું ગયું.
જીનકો તું વડો કેદી થઈ મારા રામ. હવે હું વડી થઈ ગઈ, તું વડો નથી. જેદી કઈ નથી હું જીનકો તો.
સારું હાલો, તો હવે પેટ્રોલ ભરાવતા આવી, બરોબર છે. તો મિત્રો, આ છે અમારા ગામની કાળી શાળા. જોઈ લ્યો આ ભાઈ અટાણા આમાં ક્યાંય પાણી જળતું નથી ને આ માર્ગમાં કાઢે છે. કેમ ભાઈ
મોટર ચેક કરવા.
શેક કર, હાલત નથી હાલતી તો હવે શેક બંધ કર દે, કર દે.
હાલે કે નથી હાલતી એમ. હવે ચેક થઈ ગઈ તો બંધ કરી દે. અને તારે સર્વિસ કરવી હોય તો લઈ લે એમણે, બીજું શું હોય.
ના, સર્વિસ નથી કરવી ભલે. તો મિત્રો, આપણે ગાડીનું સેન ટાઈટ કરાવવાની જરૂર છે, બહુ ઢીલું થઈ ગયું જોતા, અને ઓઇલ પાવું હજી તો આને. હાલે ટાઈટ કરી દે. રૂમ અંદર લઈ આવ્યા ગાડી નીકળીએ ને લગભગ.
અરે ગાંડા, નીકળે જ નહીં યાર.
એટલો હાજો ઓઇલ નાખ્યું.
એટલે આંગળી દાટાડે ગરમ તાજો.
કા ગરમ તો હોય ને, 500 કિલોમીટરથી આવ્યો, ગરમ તો હોય ને. એ ગીત બંધ કરી દે ને, આમાં કોપીરાઇટ આવી જાય. કેવું બગડી ગયેલ છે કે અસલ છે?
એટલે હવે વેલા મૂળું બદલાવવું પડે.
તો આ મસ્ત ઓઇલ નીકળ્યું છે, પીવું હોય તો આવી જજો. બીજું નાખવું આપણે નવું. ભાઈ બંધે ઘોડી તો ભાંગી લીધી ઊભી, એને એમ કે મારા કે બદલાવે તો પણ બદલાવી નહીં. ઘણા ટાઈમ પછી, લાંબા સમય પછી આપણે ગાડીને ઓઇલ ચખાડી હઈ.
હાલ આ કૂપન હાસવજે, 20 રૂપિયા જડજે.
ના, મારે 20 રૂપિયા તું રાખજે. 20 રૂપિયા લેવા ક્યાં જવા?
ફાકી ખાવા થાય માવો ભાઈ, માવો ખાવા થાય.
હા, તે ફાકી એક દઈ જજે. તું કૂપન તું રાખ ને, મને ફાકી દઈ દે. આમાં ઓઇલ મિત્રો ભરી લીધું. ક્યાંનું બંધ નહીં કરવું જોઈએ, આમનું છે ખુલે ખુલ્લું
હવે તો ખરી ગેટ તો નાખવા દે.
બંધ કરી દીધું હું. એ કદાચ અહીંયા હમું કરાવવા આવ્યો હોય, રૂપિયા ના હોય તો આખો દી કામ કરે તો હાલે.
હા તો હા હાલે જ ને.
તો મિત્રો હવે આજે આખો દી આપણે કામ કરવાનું છે.
આખો દી એટલે સાંજે ખાધા વગરનો સુઈ જાય એવું કામ કરાવું. હાલી જાય ને પછી કેમેરો લઈ જાય.
તો મિત્રો આપણે આજ આખો દિવસ અહીંયા કામ કરવાનું છે. પૈસા છે નહીં આપણી આગળ. ઘોડીએ બદલાવ દે ને આખો દી કામ કરી.
તો હાલ હા આખો દી કામ કરી ઘોડી બદલાઈ દે. કિશનભાઈ માટે માન છે.
તો હાલો મિત્રો, હવે જોઈ પૈસાનો મેળ થાય તો ભલે, નકર અહીંયા કામ કરશું. તો મિત્રો આપણે બોર કરાવ્યો તો એ પાણી ચાખતા ભૂલી ગયા હતા. અટાણે બોર પાસે આવી ગયો હું અને અટાણે તો બોરે આખો ભરાઈ ગયો. જારો જો આ કાંકરો લીધો, જોજો ઉપર ભરાઈ ગયો. આપણે હે ને પાણી ચાખવું એટલે નાડામાં કંઈક બાંધી અને અંદર જવા દઈને પછી પાણી ચાખી કેવું છે. તો મિત્રો આપણે ચેક કરી લઈ, રોગો નાળો નાખીને કે પાણી કેટલું કે જવા દે ધીરે ધીરે. કેમ ખબર પડી છે કે નાળો ઊભો થોડો રહી જાય, નાળો તો અંદર ગયા જ રાખીએ. જવા દો, હજી અવાજ નથી
હા
આવ્યો. ક્યાં ખેંચો તો ચારો હું ખેંચીને આમ પરો વયો જાઉં. રહેવા દે. પીનો આવી ગયો એટલેથી તો આ 20 ફૂટ આવીએ એટલે હું છે ભાઈ પાણી ભરાઈ ગયું છે બોરમાં. હવે જારવો આંગળી અંદર કંઈક ઠામણું નાખીને ચેક કરી મીઠું છે કે મોરું છે. તો મિત્રો આપણે આવો જુગાડ બનાવ્યો છે. જો આ કમડલિયું છે અને મિલકનિયું કહેવાય, એમાં દોરી બાંધીને હવામાં આપણે અહીંયા નાળો બાંધી દેવું, પછી અંદર જવા દેવું એટલે આ ભરાઈને આવીએ. બરોબર છે. તો મિત્રો આપણે જવા દઈએ અંદર, જવા દ્યો જવા દ્યો.
હા, ભટકી ગયા.
પછી
હા, આમ ઊંચા નીચું કરો જરા, કરો તો હવે
એ દેખાય પાણી
દેખાય,
દેખાણું તો હા સરકાર થયો. હા,
દેખાય ને? હા, ખેંચી લ્યો તો હાલો, ભરાઈ ગયો. હા,
આજ કે આમ ટ્રાય નથી કરવી ને એટલે પાણી છે.
ના રે ના, હવે એક વાત કરી લીધી. તો મિત્રો આપણું પાણી આવી ગયું. આ તો ડોરા જેવું કેમ આવું આવ્યું? તો મિત્રો આ પાણી આવી ગયું અંદરથી. ક્યાં લ્યો સાખો તો, સાખો તો કેવું હે?
મસ્ત જલ્દી ચડાવી દો.
હા, ધીમ કરો. હાલો, મોરેથી માતાજીને ચડાવી દો. તો મિત્રો પાણી છે ને સા થઈ જાય ને એવું પાણી છે, બરોબર છે. અને 20 ફૂટ શું થઈ ગયું ખબર નહીં, વાયુમાં થઈ ગયું હોય તો વાયુમાં એટલું ભરેલ છે.
20 ફૂટ હેઠું છે, 20 ફૂટ કરો રહ્યો.
20 ફૂટ ટૂંકમાં કોરો રહ્યો, બાકી આખો ભરાઈ ગયો. વાયુમાંથી આવ્યું હોય ખબર નહીં, વાયુ આખી ભરાઈ ગયેલ જ છે. વાયુમાં 15-20 ફૂટ જ છે. સારું હાલો, તો હવે જરા કાકાની જાતા એને પૂછતા, એને બોર કરાવ્યો તો એને પાણી કેવું થયું. તો મિત્રો મારા કાકા એને મોટર માંડી દીધી બોરમાં, એને તો સારું થયું. તો જો તો આ બધામાં પાણી ઉડાડ્યું હતું. મોટર ચાલુ છે અત્યારે, કલાકથી હાલે છે. આમાં તો અવાજ સંભળાય, પાણી ખૂટે નહીં. સેજ નબળું છે પણ પાણી બહુ થયું. તો મિત્રો કલાકથી આ મોટર હાલે છે, અમને હજી ખૂટ્યું નથી બોરમાં. તો મિત્રો આપણે કાલ કે પરમદી મોટર બોરમાં માંડીને ચેક કર્યું કેટલીક વાર હાલે, કેટલીક ઝડપથી પાણી ભરાઈ જાય. અત્યારે મારા કાકા અને એ હાકી લે ત્યાં તો એ ચેક કરી લે એના બોરમાં કેટલું પાણી હાલે, બરોબર છે. તો હાલો હવે ગામમાં જઈ, ભાઈબંધનો ફોન આવી ગયો, જરાક બેસતા આવી. મિત્રો તો આગળ હું યુટ્યુબમાં વિડીયો જોતો હતો jolo ચિપ્સનો, બહુ તીખી આવે એવી વાત સંભળાય છે, તો આપણે મગાવી લીધી છે, ટ્રાય કરવી કેટલીક તીખી આવે છે ચેક કરી.
એ ખપાઈ જાય તો કે હમી કરી દે, કે લઈ જાય મોટર સર્વિસ. આજ રૂમરાની ખીમાની આમતી દીધી એને ચેક કરી લે ને 2-3 દી આપી દે ને એટલે પછી આપણે લઈ આવવું.
તો jolo chips મગાવી, હવે લગભગ અઠવાડિયાની અંદર આવી જાય આપણે. તો એક વિડીયો એનો પણ બનાવશું, બરોબર છે.
એને ઓલી ખારીની મોટર પડી છે.
અને કમેન્ટ કરીને કયો બીજી કંઈ આવી વસ્તુ હોય તો આપણે મગાવતા રહીએ.
અને સબસ્ક્રાઈબ કરી દેજો
3-4 કલાક જો 24 કલાકમાં આવે
અને કમેન્ટ કરો. અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરો. કમેન્ટ ટૂંકમાં તમે ગમે એ કરી શકો, એવું ના હોય કે શું કરવી ને મન થાય એ કરી નાખો કમેન્ટ.
તો પછી પાણીનો આવતીયો આવે શિયાળા મહિના.
ભલે હાલો, તો મળીએ કાલ પાછા.
ચોમાસામાં નબળું વરસ.